મિત્રો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે મને સવારમાં સવારમાં ઊભા થઈને બ્લોકની શરૂઆત કરી છે. આજ તો બહુ મોડું થઈ ગયું, સુરત તો માથે આવી ગયા છે. બ્લોકની શરૂઆત કરી છે મોડી ને આજ જવાનું છે આપણે લગ્નમાં. પાછા લગ્નમાં જવાનું હતું એટલે આજ બ્લોકની અત્યારમાં શરૂઆત કરી છે. અને કાલે જે હું આખો દી ખરીદી કરવા તો એનો કાંઈ વિડીયો બનાવ્યો નહીં, તો બન્યા રહ્યો બ્લોકમાં. હાલો આગળ. તમે બધા નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને જવાનું છે આપણે લગ્નમાં. અત્યારમાં તો આવી ગયા છે ખેતરમાં આટો મારવા. મળીને કહેવાય કે હાલો જાય છે લગ્નમાં. તો તો પૂછતા જો મારી તો પણ એ છે તાર થાય મને નેદો નાખ્યું છે, તો નેદી નાખ્યું છે. મારે અહીં નેદે છે, થોડું ઘણું નેદી નાખ્યું છે.
જય માતાજી, જય મોગલમાં. મહાદ્રી રાજી.
નેદી નાખ્યું બાકી છે?
નદી નાખ્યું.
તમે જઈ લગ્નમાં આવે.
હા,
તો કાલની પમદી જઈએ છું, એક બે દી લગ્ન કરીને.
કાલે જ આવજો.
કાલ તો દાન જાય ને, પમદી આવીને
એ દાન કરીને વહી આવવાનું હોય પરભારો,
હાથી દાન કરીને જઈએ. ચાલો જાય તો હાલો, અમારે જવાનું છે લગ્નમાં.
પછી ન આવવાનું હોય દીપ.
તો બધા થઈ ગયા છે તૈયાર. તો હાલો જોતા આવી કોણ કોણ ચાર છે કે નહીં ચાર. સવાર દીના ત્યારે નવ વાગે જવાનું હતું, એટલે મેં દસ સાડા દસ થઈ ગયા તો એ તાર ચા નથી જોતા આવી કેટલા તાર ચા છે. તો ભાઈ ફેમિલી ઘરે આવી ગયા છે, હવે તૈયાર થઈ ગયા. ટકુભાઈ છે તૈયાર થઈ ગયા. તો અનિરુદ્ધભાઈ હે
ગુડ મોર્નિંગ બધાને, ગુડ આફ્ટરનૂન બધાને. આપણે જવાનું છે લગ્નમાં,
હા લગ્નમાં તારે જવાનું છે?
મામાને બોલી જવાનું છે.
મામા જવાનું તૈયાર થઈ ગયો ને? હવે ચાલો પેલો લગાવીને તૈયાર થઈ ગયો. આમાં હર્ષિતા બેન થઈ ગયા.
જય માતાજી, જય મા મોગલ. મામાને ઘેર લગ્નમાં જઈ.
હમ જો આ મામાને ઘરે લગ્નમાં જવાનું છે, તૈયાર થઈ ગયા બધા.
થેલા તો અમે લીધા.
થેલા તો એક થેલો આ એક થેલો ટકુભાઈ લીધો ને આ બધું હવે ટુ વ્હીલમાંથી લઈ જાવ ને. કેમ લઈ જાવ મામા કાલે? હા થઈ ગયા.
જય માતાજી બધાને. જવાનું છે મારા ભાઈના લગ્નમાં.
હવે ભાઈના લગ્ન છે અને ભાઈના લગ્ન છે ને જવાનું છે અત્યારમાં ને નીકળી જવાનું છે ને દસ વાગે જવાનું હતું.
આપણે તો તૈયાર થઈ ગયા હો મસ્તી મસ્ત.
તો કેટલા વાગ્યા? સાડા દસ થવા, દસ વાગ્યાની વાત છે. તમે તાર થાવ તેવા થાય ને. ભાઈઓને પણ એક કલાકથી તાર થાય, તાર નીકળે જ નહીં, નીકળે જ નહીં કોઈ રીતે. કાં સીધા
હા તો
હાલો અમે
હવે તો આ થેલો આવડો મોટો કેમ લીધો ગાડીમાં? કઈ નક્કી નથી.
એ આગળ લઈ જાઉં.
હે
નિહાલ મમ્મી અમે જાઉં.
બાંધો બાંધો મોઢે. હાલો હું તો ભાઈ તો બહાર નીકળી ગયો તો તૈયાર થઈ ગયો. ફેમિલી જો આપણે વેજોદરી પહોંચી ગયા છીએ કૌશિકભાઈના ગામમાં. જો આ એના ગામનો નિશાળ છે, રસ પીવા પડી ગયો. એમાં ટકુભાઈ અને મમ્મી બધા રસ પીવાના છે. પીવાનો છે તો રસ તમારે પીવાના બે ને રસ પીવાનો છે? હે પીવો કે સોડા આવી ગયા છે.
મસ્ત છે હો આ.
આ રસ પીવે છે. આમાં હર્ષિતાબેનને સોડા પીવાની હોય. હા જો આપણે રસ પી લઈએ. હાલો તો આપણે રસ પીને પાછા નીકળી આગળ. ક્યાં શું હતું શું હતું શું હતું? વાહ, ટકુભાઈને બહુ રસ કા.
ફેમિલી તો આપણે લગ્નમાં પોગવાનું છે ને, પોગવા આવ્યા છીએ, થોડીક વાર છે. કેમ લાગે, પોગી જાવ કે જમવાનું ટાઈમ? કારણ કે ગાડી કવરાવી ગઈ, એમાં કલાક તો ગાડી દસ દસ અગિયાર વાગે આપણે નીકળ્યા તો બાર તો નાની ઘરે ઘરે વાગી ગયા, કારણ કે ગાડી કવરાવી ગઈ હતી ને પછી રિપેરિંગ કરાવી, પ્લગ બે બદલેવા તો હલું છે ગામમાં વાડીએથી ગાડી દોરીને લાવ્યા ગામ લગી, પછી લઈને આવ્યા એવું થયું. કેમ લાગે મોડું થઈ ગયું? કેમ લાગે છે? બાવળિયા જ છે જવાના, ત્યાં એક કોઈ પણ માણસ જગ્યાએ નથી દેખાતી. ખારો પ્લસ બાવળિયા છે. જો મિત્રો, તો મેથળા પોગવા આવી ગયા છે ને રસ્તો તો અહીંયા ખરાબ આવી ગયો. અમારે ગાડી કેમ કાઢવી? ને આ બધું ખારો પટ છે, બધો ખારો પટ છે ને આ રસ્તો છે એટલો ખરાબ ખરાબ. હવે જોઈએ છે નીકળે ગાડી નહીં. ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે ને આપણે જમી કરવી નીકળી ગયા હતા ફોર વ્હીલ લઈને. ભાઈબંધની મારે ભાડો જ લઈને આવવાનો છે, તો એને ફોર વ્હીલ લઈને આવી ગયા છે. મસ્ત ધાર ગયા છે, મસ્ત ધાર ને જવું છે સોડા પીવા પહેલાં, પછી જઈએ દર્શન કરવા, તમને બતાવું. હાલો તો બન્યા રહો બ્લોગમાં. પાર્કિંગ કરી દીધી છે, હવે જઈ પણ સોડા પીવા. તો અહીંયા સોડા પીવા છે દીતા. હમ હા, બાપુ ધૂણો જ્ઞાન ધૂણો. જ્યાં અહીંયા સપ્તાહ બે જગ્યા છે, આ સ્ટેજ છે અહીંયા, ઓલા એક કંઈક મંદિર છે, આપણને બહુ ખબર નથી, અહીંયા ગયેલા નથી. ને આ મસ્તરામની જગ્યા છે, પ્રોગ્રામ ને એવું હોય તો આમાં હોય. હા, આમાં તો હવે હિંચકા ખાવા લાગી ગયો કુભાઈ ને મમ્મીની તો આવેલા. હવે પછી ત્યાં મજા આવી કે?
હમ હેઠે જવાનું છે દરિયામાં.
હે, દરિયામાં જવાનું છે? હમ દરિયો તો ઓલા આમ જાય છે ઇનકા. હાલો ટકો હાલો.
ફેમિલી મસ્તધારના દરિયે પોગી ગયા છીએ આપણે, પણ અહીં જો અહીં રસ્તો નથી, અહીં જવાનો રસ્તો નથી, તો આપણે આમથી પાછું જવું પડશે. તો દરિયાનું લોકેશન એક નંબર. પણ તો એક બોટ તમને આશી દેખાતી હોય તો અહીંયા બોટ છે, તો મસ્ત. આ એક નંબર બેકડો જો. હવે આમ ફરીને જઈએ પાછા હાલે હોય તો. તો આપણે મસ્તધારના દરિયે તો આવી ગયા છે, પણ રસ્તો ઉતરવાનો નહોતો. વાળો લોકો આમ બધે ગયા છે ફરવા, તો આપણે અહીંયા કંઈક રસ્તો આવી કડી ગોતી છે. અહીંથી હવે દરિયામાં ઉતરવાનું છે. કેડી તો અઘરી છે, પણ હળવું ઉતરીએ. તો હવે કંઈક કેડી છે પથ્થરવાળી, એમાં ઉતરાય એવું તો છે નહીં, પણ હવે ઉતરીએ. જનાવરની બીક હોય એટલે આપણે ધ્યાન રાખવી પડે ફૂલ. એવું છે બધું. જો અહીંયા દરિયો આવી ગયો છે, ઉતર્યા છે એવું. એટલે આવી ગયા છે દરિયામાં આપણે, પણ એ હતા બરોબર, ત્યાંથી અહીંયા લગીને આવી ગયા પછી ફેમિલી આપણે આવેલા હતા લગ્નમાં. હવે ફરતા ફરતા તો આમાં નીકળી ગયા દરિયે અને આટો મારવા બધે દરિયા આરો બધો આટો મારી છે બધા. મારા હારાને ફોર વ્હીલ હતી, લઈને બધા આટો મારવા નીકળી ગયા. જો પાણી આવી ગયું, ખાવું પડ્યું. દરિયો એક નંબર છે, આ બેકડું જો એક નંબર છે, નહીં તો બેસ્ટ. હવે અહીંયા ફોટા બોટા પાડી આગળ. જો અહીંયા કંઈક મંદિર છે એક માથે, રસ્તો ન્યા હતો પણ આપણે અહીંથી રસ્તે ઉતરી ગયા. હાલ બેસ્ટ લોકેશન એક નંબર છે પણ આમાં જો મને બધા એમ કહે છે કે આ ગુફામાં એક મંદિર છે, તો હાલો ના દર્શન કરતા. તો અહીંયા મંદિર છે, અહીંથી જ આવવાનું હતું, પણ આપણે આમ ફરીને ગયા. તો બધા પાછા હવે અહીંયા દર્શન કરવા ઓલા બધા આવ્યા છે દર્શન કરવા, હાલો જોતા આવી છે કે નહીં જોતા આવી દર્શન કરીએ. ફેમિલી જો આપણે અહીંયા ગુફાના દર્શન કરવા જવાનું, જો આ દર્શન કરી નીકળી જાય છે. કા ગુફામાં માતાજી છે, તો અહીંથી દર્શન કરી લો.
હા, જય અંદર છે.
ફોન મોબાઈલ અલાઉડ નથી. હે દરિયે
હવે તો ક્યાં દરિયે દરિયે આઈલી જોઈ લઉં.
હાલો હાલો હેઠા ઉતરો, હેઠા તો તો હેઠા હું ના શું જોવાનું છે?
હું તો અડધે લીધો.
અહીંયા બગીચા છે, ઉતરો હમણાં. હા મિતુભાઈ બધા આવી ગયા છે. હા છોકરા રમવા લાગી ગયા દરિયામાં. તો હળા અહીંયા બેસી ગયા, બે હળા અહીંયા બેઠા છે.
ભરે એમ કર, આ રામ લીખી દે તું એમ કર.
કાં ભી પડી ગઈ ને
એ નાની નથી, હવે પાણી આવશે.
બે જણા પણ કાળા મેં જેવા દેખાય, મોઢા જ નહીં આવતા બે માં લઈ ને.
આવ્યું હવે.
મારી બેન તો ફોન નહીં લાજ કાઢી ગયો તો.
ઉપર આયા વાવ.
હા, ફોટો પાડો બે ફેમિલી. મસ્ત મજાના આટા ચારના મારતા હતા, મારી લીધા છે ને હવે નીકળવાનું છે પાછું જાન લગ્ન બાજુ. જ્યાં લગ્નમાં આવ્યા છે ના જવાનું છે, તો બધા ભાગી ગયા માથે. તો હાલો જઈ.
હવે ખાય ચાલ આયા.
હા, બે જણા ડોડા ખાય.
પાડે નહીં હો, આન પા પાડે નહીં પા. હજી વિડીયો બનાવ.
હા, બરફ ખાય.
મેં કીધું, મેં કીધું.
બરાબર ડોડા.
ડોડા બે વસ્તુ.
આનું હાલે તમે
આ ધકતા હતી, આ ઠરી ગયેલું ખાવ.
હમ હર્ષિત તારા
બે.
થોડો બે હવા.
એકાદ લેતા રહી ગાડીમાં.
હું વયો જાઉં. હું હું વયો મીરા, તારે મારે ગાડી બાબુ
હા, લેતા જાવ વધારે હોય તો. ગાડીમાં ને હોય ને.
વાળવાનું બાકી છે. હું
હાલો, પણ બે તો જાઓ.
પાઈકો ખાઈ.
જોઈ લાય
એ હું તો અમારા.
આને પકડી લ્યો એટલે મેળાઈ જાય.
તો દર્શન કરી લીધા છે ને ભાગવાનું ભાગવું ને.
હા હાલો.
હલો વાળે, ચાલો તો બે, ચાલો બેહો તો
મને એ આલીને વી આવશે, મને આ લેતા જાઓ.
બે હાલો. મસ્ત ધરથી વીએવાસી ને હવે આપણે ગોતીડાનો બ્લોક શરૂ કરીશું. તો અત્યારે બધા ખાટલા પાડી દીધા ધરાવવા માથે ને ગોતીડો શરૂ થવાની વાર છે હજી. તો આપણે ગોતીડો શરૂ થાય છે એનો નવો બ્લોગ બનાવીશું. તો હવે આ બ્લોગ પૂરો કરીશું. આશા છે કે તમને બ્લોગ પસંદ આવ્યો. પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતો જાઓ. તો મળશું નવા બ્લોગમાં. ત્યાં બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.